જય માતાજી મિત્રો, આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ રીંગણનું ભરથું અને બાજરીના રોટલા. આપણે લીલું લસણ તો કટિંગ થઈ ગયું છે અને લીલા ધાણા અને લીલી ડુંગળી છે અને અમે છોલીને કટિંગ કરવા જઈ રહ્યા છીએ. તમે ફૂલ વિડીયો લોંગ સુધી બન્યા રહો વિડીયો જોવા માટે કે અમે કેવી રીતે બનાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહો. મસ્ત ધુમાડો આવી રહ્યો છે, પગમાંથી આંસુ પણ આવી રહ્યા છે, ખતરનાક. લીધેલું છે લીલું લસણ, આ છે કોથમીર, પછી આ છે લીલી ડુંગળી. તો આપણે મસ્ત રીંગણ લઈ લીધા છે, સાઈઝમાં થોડા મોટા છે એવા જ રીંગણ લેવાના, કારણ કે આપણે શેકવામાં સરળ એટલા માટે. તો મિત્રો, આપણા રીંગણને ચારે બાજુથી ચપ્પાથી ચેક કરી દીધું છે. પછી આ લસણની કળી લીધી છે, એ ચાર ચેક માર્યા છે, એટલે કે એક એક કળી મૂકી દેવાની. પછી આપણે અંગારામાં આ રીંગણ શેકી દેવાનું.
હા, હેડો. બોલ.
તો મિત્રો, આપણા રીંગણ લઈ લીધા છે અને ચૂલાની અંદર અંગારામાં શેકવા મૂકી દીધા છે.
તમે તું
એક બાજુથી શેકાઈ જાય એટલે પછી બીજી બાજુ ફેરવવાની, એટલે બધી બાજુ શેકાઈ જાય. પેલું ચીપિયો લાવ્યો આપણે. તો આપણો આ રીંગણ સરસ શેકાઈ ગયા છે અને આપણે આમાં આ એક સ્ટીલની ડીશમાં કાઢી દઈશું.
ગામનું નામ જણાવજો.
આ ઉપરની છાલ એ કાઢી દઈશું.
આપણે ખાલી સામગ્રી જ બોલવાની છે.
લે નાખ.
ઉભરો બે મિનિટ.
ના એ
લે.
બોલતી ના પણ પપ્પા કોક કરે છે મશીન.
તાર.
ખરાબ છે.
ઉભરો લે નાખ.
કેમ બાલી મારે આટલો બધો?
અવાજ પપ્પા લે, નજીકથી લેજો. લે લે. પેલા આટલા દૂર.
બોલું.
નાખ દે.
બરોબર, લીલું લસણ થોડું ઘણું રહેવા દઈએ.
પાછળ છે.
ગ્રીન ચીલી.
ખબર છે, હું અડધા મારા હાથ રાખું છું અંદર.
સારું યાર, હું નહીં નાખી દઉં.
ના.
પોણી ખચેક લાવ બે તો શીખી નાખો.
લે, નાખું છું.
હમ.
બસ.
બધું એડ કરું. આ એનું તો નોમાં લામાં એર્યું ના જોવા પાડે.
બાતચીત જો.
હા,
હારી પબ્લિક સપોર્ટ છે એટલે ઈ કરે જોઈ તું.
એ આમ પેલું દેતો આવશે કરો.
તો મિત્રો, આ બની ગયું છે રીંગણનું ભરથું અને હવે આપણે ડીશમાં કાઢી દઈએ.
લે પપ્પા, ખા કરાવના.
શું કરવાનું?
એટલે.